રાંદેર રોડ જહાંગીરાબાદ ખાતે રહેતી શ્રમજીવી મહિલાએ વ્યાજખોરોના આતંકથી કંટાળી surat police કમિશનર કચેરીએ પહોંચી આવેદનપત્ર આપ્યું હતું, જેમાં એક પોલીસ કર્મચારીનું નામ પણ સામેલ હોય ચકચાર મચી જવા પામી છે. surat police કમિશનર કચેરી ખાતે જહાંગીરાબાદ ખાતે રહેતી મહિલા ગંગાબેન સંજયભાઈ થોમરે પહોંચી હતી અને ત્યાં આવેદનપત્ર આપ્યું હતું. મહિલાએ જણાવ્યું હતું કે આરોપીઓ જેમાં પાલનપુર જકાતનાકા ખાતે આવેલા હિદાયતનગર ખાતે રહેતા અને વ્યાજે રૂપિયા આપતા ચંદર કાલુ ડીંડે પાસેથી તેઓએ વર્ષ 2009માં 10,000 વ્યાજે લીધા હતા, જેના અવેજમાં 30,000 રૂપિયા આપી દીધા હોવા છતાં હજુ પણ વ્યાજની માંગણી કરે છે. તો બીજી તરફ આરોપીઓ પહેલાંથી જ બીસી પૈસા રાખવાનું કામ કરતા હોય અને તેઓ પાસે ગંગાબેનના 1,55,000થી વધુની રકમ જમા હોય, જે રકમ લેવા જતા આરોપીઓ જેમાં ચંદ્રા ચંદર ડીંડે, સુનિલ ચંદ્ર ડીંડે, પ્રકાશ સુનિલ ચંદ્ર ડીંડે, શેરસિંહ ચંદ્ર ડીંડેએ કહ્યું હતું કે તારી બીસીની રકમ તો તે પૈસા લીધેલા હતા તેમાં પૂરી થઈ ગઈ છે, હવે તને કોઈ રકમ મળશે નહીં. સાથે રાંદેર પોલીસ મથકના ડીસ્ટાફના નીતિન ચૌધરી સામે પણ આક્ષેપો કર્યા હતા.
ગંગા સંજય ઠોંબરે, ઉગટ પાણીની ટાંકી, એસએમસી કોટેજ.
ક્યાં રહેવાનું? આજે કઈ જગ્યાને શું રજૂઆત લઈને આવ્યા છો?
કમિશનર સાહેબ પાસે ફરિયાદ લઈને આવેલી છું. મારા છોકરો ઉપર બિલ્ડિંગ પરથી પહેલાં સુનિલને પ્રકાશ બેઉ ભાઈ મારીને ઉપરથી ફેંકી દીધું ચોથા માળે. કમરનો હડકા તૂટી ગયેલું છે, એનું ઓપરેશન ગઈકાલે એનું ઓપરેશન કર્યું.
મારવાનું કારણ શું છે?
મારવાનું કારણ એ છે કે અમે વ્યાજના પૈસા લીધેલા ને તો એ 10,000 20,000 એના ઉપર તો અમે લઈ નહીં, પણ એ અમે જો વીસી નાખે છે ને એ વીસીના પૈસા એમાં કપેલે એકદમ 1 લાખ પણ નહીં જાણે ને 1.5 લાખો નહીં જાણે, એમ કે તમારો વ્યાજના પૈસા આવી ગયા.
વ્યાજના પૈસા માટે.
આજની તારીખમાં 1,55,000 રૂપિયાનું વીસી ચાલે છે ને, તો મેં કીધું ભાઈ અમારા પૈસા ત્યાં કે તમારે વ્યાજમાં આવી ગયું કરીને એ બબાલમાં એ લોકો છે ને બીજાને લાવીને મારવાનું મારપીટ ચાલુ કર્યું અને સુપારી પણ આપે છે એ લોકો.
કોણ છે માણસ વીસી રાખ્યો તો નામ શું છે?
10 એનું નામ ચંદર કાલુ ઢીંડે.
ચંદ્રાબેન.
અને છોકરા લોકોનું એક છોકરાનું નામ છે પ્રકાશ ચંદર ઢીંડે પ્રકાશ, અને એકનું નામ શેરસિંહ, એકનું નામ સુનિલ. જે સુનિલ પ્રકાશને સુનિલ મેન છે, જે ઉપરથી મારા છોકરાને એ લોકો મારી મારીને નીચે ફેંક્યા છે.
કયા પોલીસ સ્ટેશનમાં તમે રજૂઆત કરી છે આની?
રાંદેર પોલીસ ચોકી. પણ એ લોકો અમારું ફરિયાદ નથી લીધું, સામેવાળાનું જ લીધેલું છે એ લોકો હજુ પણ.
શું ઈચ્છો છો કમિશનર સાહેબ પાસેથી તમે?
રાંદેર પોલીસ ચોકીમાં મારું ફરિયાદ નથી લીધું ને એટલા માટે મેં કમિશનર સાહેબ પાસે આવેલું છે કે મારું ફરિયાદ તમે લેવો.
શું કહેવા માંગશો સાહેબને?
કમિશનર સાહેબને તો ઇન્સાફ જ માંગુ છું. મારા પોયરા ચોથા માળેથી જે એ લોકો મારીને ફેંકેલા છે એનું ઇન્સાફ જોઈએ છે. ઉપરથી મારા પોયરાને પણ બીજા મોટા પોયરાને પણ પોલીસવાળા પકડીને અંદર બહુ માર મારે છે એમ કે. અને અમારું જે વીસી નાખેલું છે ને એ વીસીના પૈસા પણ એ લોકો ના પાડે છે આપવાનું.
કેટલા લોકોએ વીસી નાખી છે?
એ 31 જણા છે અમે, તો બહારના લોકો અડધા છે ને આ આ બેરા લોકો અડધા છે એમ સમજી લો, 15 જણ બેરા છે જે વીસીવાળા છે.
31 જણા છે બધા બહેરાના.
એ લોકોનું વીસી અમારે 1,55,000નું બધાનું નીકળે છે.
એક તરફ વ્યાજખોરો સામે surat police કમિશનરે શરૂ કરેલી ઝુંબેશ બાદ વ્યાજખોરોમાં ફફડાટ હતો, ત્યારે ફરી વ્યાજખોરના આતંકથી એક મહિલા પોલીસ કમિશનર કચેરીએ પહોંચી હોય, જે ન્યાય મળશે કે કેમ તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.